નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે જ્ઞાનશક્તિ સ્કૂલ ઓફ એક્સેલન્સમાં ગ્રાન્ટેડ દ્વારા કાયમી શિક્ષણ ભરતી જાહેર કરવામાં આવી છે. તે ટાટ પાસ હોવું જરૂર નથી, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, અમે ચેનલ પર આ ચેનલ પર દરેક મિત્રો જિલ્લા વાઇઝ શિક્ષકની ભરતી આવે છે તે તમને જાણ કરવામાં આવશે. શિક્ષકની ભરતી આવે, પરિપત્ર આવે, કોઈ પણ અપડેટ આવે એ તમામે તમામ માહિતી તમને ચેનલ પર કરવામાં આવશે. વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રુપ બંને બનાવ્યું છે. એ બંને જગ્યાઓથી મિત્રો જોઈન થઈ જાઓ. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમે સૌપ્રથમ માહિતી અહીંયા પહોંચાડવામાં આવે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, જ્ઞાનશક્તિ સ્કૂલ ઓફ એક્સિલન્સમાં મિત્રો જોઈ શકો છો તમે જે ભરતી આવી છે કે જ્ઞાનશક્તિ રેસિડેન્સ સ્કૂલ ઓફ એક્સલન્સમાં મિત્રો વિષય છે જે મિત્રો જે વાઇસ પ્રિન્સિપલ માટે એક જગ્યા છે. શાળાકીય વિષયોનું અનુસ્નાતક લાયકાત 7-5 વર્ષનો અનુભવ જોઈએ છે. ગણિત વિજ્ઞાન માટે બે જગ્યાઓ છે મિત્રો, એમએસસી, બીએસસી, બીએડ 2 વર્ષનો અનુભવ. અંગ્રેજી સંસ્કૃત માટે બે જગ્યા છે, એમએ બીએડ 2 વર્ષનો અનુભવ. સામાજિક વિજ્ઞાન હોય મિત્રો, MA BA BA MA MA BA BEd 2 વર્ષનો અનુભવ. હિન્દી ગુજરાતી માટે એક જગ્યા છે, એમએ બીએ બીએડ 2 વર્ષનો અનુભવ માગે છે. ત્યારબાદ મિત્રો આર્ટ એન્ડ ક્રાફ્ટમાં એટીડી એન્ડ ફાઇન આર્ટ્સમાં જગ્યા છે મિત્રો. સ્કાઉટ કમાન્ડરમાં માન્ય ડિગ્રી સાથે અનુભવ. ગૃહમાતા માટે મિત્રો ગૃહપતિ એક જગ્યાઓ છે. તો મિત્રો, ટેટ અને ટાટ પાસ ઉમેદવાર પ્રાથમિક આપવામાં આવશે. તો ઇન્ટરવ્યુ તારીખ 24 એપ્રિલ 2024 બુધવારે સવારે 9થી 2 વાગ્યા સુધી. સરકારી ધારા મુજબ લાયકાત છે. અંગ્રેજી ભાષા પર કમાન્ડ હોવું જરૂરી છે. જ્યારે લાયકાત ઉમેદવાર માટે આકર્ષક પગાર છે. શિક્ષકો માટે તાલીમ ફરજિયાત છે. કોમ્પ્યુટર ઇન્ટરનેટ જ્ઞાન હોવું જરૂરી છે. વિશિષ્ટ લાયકાતને બહોળો અનુભવ ધરાવતા કેન્ડિડેટને અગ્રિમતા આપવામાં આવશે. બહારથી આવતા કેન્ડિડેટ માટે રહેવા જમવાની વ્યવસ્થા આપવામાં આવશે. તમારા અરજી સમય તમામ સેક્શન દસ્તાવેજ અને તાજી પાસપોર્ટ ફોટો 2 દિવસમાં મિત્રો ઈમેલ કરવાનો રહેશે. સ્કેન આપેલું છે, મોબાઈલ આપ્યું છે સ્કૂલના મિત્રો. એ ઓકે, તમે જોઈ શકો છો કે આ અરજી આપેલું છે, અરજી તમારે કરવાની રહેશે. સંપર્ક નંબર આપેલો છે, ઈમેલ આઈડી આપેલો છે, કોલ કરીને વધુ વિગત પૂછી શકો છો. Thank you very much.